પાપ જેને કહેવાય ને પાપ, તો કેટલાય ઊંચા થઈ જાય કે અમે થોડી કોઈ દિવસ પાપ કરતા હશું? અમે કોઈ પાપ કરતા નથી ને એવું નથી. પાપ ત્રણ રીતે થાય છે: મન, વચન અને કર્મ. તમે મનથી કોઈનો અહિત ઈચ્છો ને એ પણ એક પ્રકારનું પાપ છે. હા, બીજું કોઈને કટુ વચન બોલી દઈએ અને એને પર જે કંઈ દુઃખ થાય એનું એ આપણને પાપ લાગે. ત્રીજું, કોઈને ધોકો મારીએ, લાકડી મારીએ, આગળ તો કંઈ મારી દઈએ અને એની એ તકલીફ થાય ને એનું એક પાપ છે. એ આપણને જય બોલવા દેતું નથી. અને કદાચ કોઈ કોઈક બોલી જાય અને જે નથી બોલતા એમનું પાપ ક્યાં જાય? નીકળે ને પેલામાંથી જે બોલો છે નીકળે, એ નથી બોલતા એનામાં જથ્થો ભેગો થાય. એટલે હંમેશા જય તો બોલો બ્રહ્મનાદ છે, એટલે જય બોલવાની. બોલે સદગુરુદેવ કી, સનાતન ધર્મ કી, નટવરલાલજી મહારાજ કી, રાધા કૃષ્ણ ભગવાન કી. આજનો સૌ પ્રસંગ સરસ વાતો થઈ ત્રિવેણી સંગમની, અને હમણાં છવ્વીસમી જ પૂરો થયો છે. બધા જે પ્રયાગરાજ ગયા ને એ એક સંગમ જ હતો ને, ત્યાં છે ને. એમ આજનો યજ્ઞ ભજન સત્સંગ અને ત્રીજો એક સંત દર્શન, સમાજ દર્શન, અને એમાં કઈ ચાદર વિધિની વાત કરી છે. નટવરલાલ મહારાજનો હું આ ચોથી વખત આવ્યો છું આશ્રમમાં. ત્રણ વખત તો ગુલાબનાથ બાપુના હંગાથે આવ્યો છું અને આજે પણ આવવાનો પ્રસંગ બન્યો, પત્રિકા મળી. ખૂબ એક ખરેખર વિરહ વિરહ વ્યક્તિ, વિરહ કેમ નટવરલાલ મહારાજ આટલા કે અમારો ઓછામાં ઓછો મને ખબર છે ત્યાં સુધી મને વિસનગરની જગ્યામાં આવ્યો એકત્રીસમું વર્ષ ચાલે છે. આટલો તો સમય છે જ એક સાથે એના પહેલાનો બી સંબંધ હતો. અને એમને બાપુનું કોઈ પણ કોમ હોય ને તો સીધા ડાયરેક્ટ મને જ કહે કે શંકરનાથ આટલું બાપુનું પાસે આપણે કોમ કરાવવાનું છે.
એટલે ખૂબ નાતો બાપુનો એક ફોન આવે, એમનો પણ ખૂબ પ્રત્યુત્તર આપે. એના પછી હું પણ એમના સંપર્કમાં, અમારો સંબંધ તો હતો જ ઘણા સમયથી જ. એટલે એમનો જે સ્વભાવ જેને કહેવાય એ સંતનો, અરે સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. ખરેખર જેમ માતાના ખોળાની અંદર બાળક નિર્ભયતાથી રહે ને એમ, પણ જેને ગુરુ વચનનું પાલન કર્યું છે એ વ્યક્તિઓ જ આવી બની શકે છે કે નહીં? એક સંતનું, આપણા મહાન એક સંત થઈ ગયા કબીરદાસ. તો કબીરદાસે શું કીધું છે કે મારું મૂળ વચન જડે નહીં, અને જડે તો આ ધરેલી દેહ કોઈ દાડો ના પડે, અને કદાચ પડે તો ધજાન શ્રીફળ જરૂર ચડે ચડે ને. આજે જુઓ, હે સમાધિ લાગી ગઈ છે ને, એ કોનો? ગુરુનો પ્રતાપ છે. ગુરુ સમદાતા કોઈ નહીં, ગુરુ સમદાતા કોઈ નહીં, સબ જગ મંગનહારા, રાજા પ્રજા ઓર બાદશાહ સભીને હાથ પસારા. ગુરુ સમદાતા, દાતા શું કરે? કોઈ વ્યક્તિ કદાચ બે પાંચ લાખ દસ પચીસ લાખ આપી દે એટલે આપણે દાતા કહીએ છીએ ને? નહીં, દાતા એને કહેવાય જે તમને અભય વરદાન આપી દે, તમારો જે જન્મ મરણનો ફેરો ટાળી દે, નિર્ભય બનાવી દે, એને સદગુરુ દાતા. એટલે ગુરુ સમદાતા કોઈ નહીં. નિર્ભય બનાવનાર હોય તો સદગુરુ મહારાજ છે. કેમ? આપણે એક વાણી બોલવાની, આટલો જમન જન્મ સુધારો કોને? મહારાજ શ્રી ભાઈને ભલે બોલી સ્વર્ગે ગયેલા પાછા આયા છે. વિચાર કરો, તારો વિચાર કરજો. હા, ક્યાં છે ને? કોણ? નારદ. નારદ તો સ્થાન મળતું નતું, પણ ભગવાનની સાથે બેસવા છતાં પણ સ્થાન નહોતું. નીકળે ને એટલે જગ્યા ખોદીને કાઢી ફેંકી નવી માટી પૂરવામાં આવતી. કેમ? જ્યારે એને ફરિયાદ ગઈ કે નારદજી તમારું તો અપમાન થાય છે, કે કેમ? તો તમે જે જગ્યા બેહો છો ને એ જગ્યા ખોદી કાઢી દેવામાં આવે છે, નવું પૂરણ થાય છે. નારદ એકદમ વ્યાકુળ થઈને ભગવાનને કીધું કે ભગવાન આવું મારું અપમાન થાય છે. કોને કીધું? ભગવાન કીધું કે કોને કીધું તમારું અપમાન છે? તમારું તો મન જ છે, કારણ કે ભગવાનનું મન છે ને નારદે. તો હું જગ્યા પર બેસું છું એ જગ્યાને ખોદકામ કરીને તમે નવી પૂરણ કરીને પણ એ જગ્યા વ્યવસ્થિત કરવામાં આવે છે. અરે ભાઈ, ભગવાને કીધું કે નારદજી, જે નુગરો માણસ બેસે ને એ જગ્યાએ કે અપવિત્ર થાય છે. કહેવાનો આશય એ છે, ગુરુબિન જ્ઞાન જ્ઞાન સબ ફોગટ, ફોગટ નિયમ આચારા, સ્વર્ગે ગેલાય પાછા આયા નારદ સુખદેવ પ્યારા. એટલે આ વાક્યને ખાસ સમજવા જેવું છે, જીવનમાં ઉતારા જેવું છે. કંઈ પણ સંતોનો સંગ કરજો. સદગુરુ ચરણમાં જાય જ્યારે તો જીવાત્મા મુક્ત બની જાય છે. કેમ? તો અહીંયા શંકર મહારાજે અંશા ગઈ તી, એ થોડોક અવાજ ભાવો ને ભાઈ જરા મને. અંશા ગઈ તી એ ગુરુજીના દેશમાં, જા છે જળહળ એ જ્યોતિનો પ્રકાશ, એ અગમ ઘરે જઈ ચડી. અંશા અલખને એ જોતો થઈ હું આંધળી, અંશા અલખને જોતો થઈ હું આંધળી, તૂટ્યા જન્મ હે મરણના પાસ, હે અગમ ઘરે હું નહીં ચડી. શંકર મહારાજ શું કહે છે? હંસા ગઈ હતી ગુરુજીના દેશમાં. તો ગુરુજીના દેશમાં જાઓ એટલે શું થાય? સદગુરુ સિર પર પંજા ધરિયા અને જળહળ જ્યોત દર્શાણી, કહે ભૈરવનાથ ખોલા બ્રહ્મતાળો અરસ પરસ દર્શાણી, મારા હરિજનો પિયો ને રામ રસ જાણે. જો આ પ્રતીતિ ન થાય ને, જબ તક ના દેખે અપની નૈની તબ તક ના માને કિસી કી કહેણી. કોઈના કહેવાથી માનવાનું નથી. હું કહું તો ના માનતા કોઈ. આનો અનુભવ કરો તો અનુભવ કરો એટલે શું થાય? અનશા શંકર મહારાજે કઈ બાકી રાખી નથી વાત સમજવામાં સમજાવવામાં, પણ લેવું બહુ. અનશા બ્રહ્મ રૂપ એ બાળે બ્રહ્માંડ રે, અનશા બ્રહ્મ રૂપ એ બાળે બ્રહ્માંડ રે, જેની વારાતી એ અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત છે. બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડ ને તો આપણને શું દેખાય છે બધું? હા, જો આપણને બ્રહ્મરૂપ ના દેખાતું હોય તો આપણે ગુરુના, હું દસ ગુરુના ચરણમાં ગયા હોય તો સમજી લેજો, કલ્યાણ નહીં થાય.
અવાજ ના કરતા લે.
સર્વવ્યાપક પરમાત્મા આણું થાળો નથી થામ, બ્રહ્માંડમાં ભરપૂર છે, રમે રોમે રૂપે રામ. એની પ્રતીતિ થઈ ગઈ. બ્રહ્માનંદે પણ એનું પ્રમાણ આપ્યું છે. દ્વૈત ભાવ સબ એ દૂર કરાયા, દ્વૈત ભાવ સબ દૂર કરાયા, પૂરણ બ્રહ્મ સકલ દરસાયા. મેં તો ઘટ ઘટ જ્યોત નિહારી રે, ગુરુ ચરણ કમળ બલિહારી રે, મોહે ડૂબતા ને લીલો તારી રે, ગુરુ ચરણ કમળ બલિહારી રે. યોગ યુગત ગુત ગુરુએ બતાઈ, હાલકો યોગ યુગત સત ગુરુએ બતાઈ, બ્રહ્માનંદ શાંતિ તબ આઈ. મારી મનુષ્ય દેહ સુધારી રે, ગુરુ ચરણ કમળ બલિહારી. મોહે ડૂબતાને લીલો તારી રે, ગુરુ ચરણ કમળ બલિહારી રે. દ્વૈત ભાવ આ આપણામાં બે વસ્તુ બને છે, તમે ને પરમાત્મા, આપણે ને ભગવાન, એવી બે વસ્તુ દેખાય ને. યથાર્થ જ્ઞાન નથી. ઘાટ અને સોનું બે દેખાતો હોય તોય પણ યથાર્થ જ્ઞાન નથી. અદ્વૈત જ્ઞાન જેને કહેવાય એ સદગુરુ મહારાજ. અદ્વૈત એ વારે કોઈ અનુભવી રે કરે દ્વૈત તણો સંહાર. અગ્નિ બાળે એકાશને ટાળી દે જાત વરણ વિકાર. એવા કોઈ તમે અગ્નિની અંદર બાવળ હોય, આંબો હોય, કોઈ પણ લાકડું નાખી દેવાનું, સળગી જાય પછી એને તમે કહી શકો નહીં કે આ લાકડું શાનું છે. એમ સદગુરુ મહારાજના શરણમાં ગયા પછી તમારો દ્વૈત ભાવ નીકળી જાય. એટલે કે છે કે વાતો કોઈ અનુભવી. તો છેલ્લે સદગુરુ મહારાજની શાન આપણા સદા એક વાણી આવી, મન રે વાણી તો પહોંચે નહીં, અજરાય અમર રહીએ સંતો ભાઈ, આપણે સમજી સમજી રહીએ. પૃથ્વી વિના રે પગ માંડવો, બિના બાતીનો છે દીવો, મુવારે પછી રે જાવું છે ઘેરે, એ ઘેર જીવ તોર જુઓ. એ સંતો ભાઈ સમજી સમજી રહીએ, મન વાણી જો પહોંચે નહીં, આ વાણીનો વિષય નથી. વિચાર કરો, એ તત્વને સદગુરુ મહારાજ સમજાવે છે. મન વાણી જો પહોંચે નહીં, અજરા અમર, તો કોઈ ભય નથી. નાથજી મહારાજે એક વાણી પણ એવી જ છે, એમણે પણ પ્રમાણ આપ્યું છે. પરાપાર નિરખલે દેદારા, દાવ ન લાગે વહાં જમકો રે સાધુભાઈ, આ તો સદગુરુનો માર્ગ ચબડો વંકો. સદગુરુની જે ભૂમિકા છે ને, એવી ભૂમિકાનો આજે હા એ ભૂમિકાનું આજે અહીંયા આપણે ચાદર વિધિના રૂપમાં આજે અધિકાર આપવાનો છે એવી વાત થઈ છે ને. એ તમારે કોના હાથે કેમ કરવાનું છે એ તમે પણ આજે લેનાર વ્યક્તિ ખરેખર અમારા નટવરલાલ મહારાજે જે બીજ વાવ્યું છે ને વડનું, એને વટ વૃક્ષ બનાવવાનું છે. આપણે પણ એવા બધાને સાથ સહકાર આપવાનો છે જે વટ વૃક્ષ બની જાય. એટલે આજનો શુભ પ્રસંગ હું મારી વાણીને અહીંયા વિરામ આપું. આ તો કઈ.